નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યમાં કોલ્ડ વેવની આગાહી, ખેડૂતોને મળશે નવા વર્ષની ભેટ, દેવા માફી અંગે શું સમાચાર આવ્યા છે, મહિલાઓને વ્યવસાય કરવા માટે મળશે લોન, રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર, હવે વારંવાર કેવાયસી ઝંઝટ થશે ખતમ, 2000 રૂપિયાના 19મા હપ્તા પહેલા કરવું પડશે આ કાર્ય પૂર્ણ, બાળકો માટે પેન્શન યોજનાની શરૂઆત, 2025થી 1.5 લાખ રૂપિયાની તાત્કાલિક સહાય મળશે, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો, એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ, યુરિયા ખાતરમાં મળશે 50%ની સબસિડી અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 48 કલાક કોલ્ડ વેવની આગાહી. હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં આગામી 2 દિવસ ઠંડી વધશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર સાથે કચ્છના ભાગોમાં પણ ઠંડીનું જોર વધશે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થતાં ઠંડીનું જોર ઘટશે. ઉત્તર સાથે મિત્રો પૂર્વ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્ર સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ છે એ વધુ રહેશે. તો મિત્રો હાલ અત્યારે હવામાન વિભાગ તરફથી અત્યારે ઠંડી વધવાને લઈને નવી આગાહી છે એ અત્યારે હાલ દર્શાવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે નવા વર્ષની મોટી ભેટ. દેશના લાખો કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની રકમ છે એ વધીને 8000 રૂપિયા થઈ શકે છે. દેશના ખેડૂતો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી સહાયની રકમને વધારવામાં આવશે. દેશભરમાં ખેડૂતો 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં આ વધવાની અપેક્ષા રાખીને બેઠા છે. એટલે કે દેશભરના ખેડૂતોને આશા છે કે સરકાર આગામી બજેટમાં આ રકમ છે એ વધારી શકે છે. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવીએ જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે હાલમાં પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા ચૂકવવામાં આવે છે, જે વાર્ષિક 6000 રૂપિયા થાય છે. પરંતુ બજેટ 2025માં આ રકમ લગભગ 2000 રૂપિયાનો વધારો થઈ શકે છે. જો આમ થશે તો ખેડૂતોને દર 4 મહિનાના અંતરે હાલ મિત્રો 2000 રૂપિયાના 4 હપ્તા છે મિત્રો મળવા પાત્ર રહેશે. એટલે કે વાર્ષિક મિત્રો એક હપ્તો છે વધી શકે છે. એટલે કે ખેડૂતોને હાલ મિત્રો જે અત્યારે 4 મહિનાના અંતરે જે હપ્તો મળે છે એમના બદલે હવે 3 મહિને એક હપ્તો મળશે. તો ખેડૂતોને હવે મિત્રો એવા સમાચાર છે, 4 હપ્તા મળે તો 8000 રૂપિયા વાર્ષિક સહાય છે મિત્રો મળવા પાત્ર રહેશે. પરંતુ જે કેન્દ્રીય બજેટ રજૂ થશે ત્યારે આ સમગ્ર ખાસ કરીને મિત્રો માહિતી છે એ નવી માહિતી તમને મળી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં 9મા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે અને 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારેની લોન છે. સૌથી વધુ દેવું હોય તો એ છે રાજસ્થાનના ખેડૂતો ઉપર. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ જાણકારી આપી છે. તો હાલ મિત્રો તમારું કેટલું લેવું, ખાસ મિત્રો અત્યારે તમારું શું કહેવું છે કે હાલ ખરેખર ગુજરાતમાં અત્યારે 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ છે મિત્રો 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે એનો ભાવ છે મિત્રો 1200થી લઈને 2400 રૂપિયાએ પહોંચ્યું છે. તેવી જ રીતે મિત્રો 2 વર્ષ પહેલાં 1 હેક્ટર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેમાં પણ ભાવમાં વધારો થતા એટલે કે મિત્રો જે અત્યારે જમીન ખેડવાના પૈસા છે 1200 રૂપિયાએ પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન 150થી 200 હતું, જે આજે 250થી 350 થઈ ગયું છે. રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખમાં કિંમતમાં મિત્રો 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂત મિત્રો છે એ દેવાદાર બનતા જાય છે. મિત્રો, તમારું શું કહેવું છે, ખરેખર ખેડૂતોનું દેવું છે માફ થવું જોઈએ કે ના થવું જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મળશે મહિલાઓને લોન. મહિલા સ્વાવલંબન યોજના 2 લાખ રૂપિયા સુધીની લોન મળશે. મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ મહિલા સ્વાવલંબન યોજના હેઠળ મહિલાઓને તેમના કૌશલ્યના આધારે રોજગારી મળી રહે તે માટે બેંક લોન થકી ખાસ મિત્રો પૈસા મળે છે. જે અંતર્ગત બ્યુટી પાર્લર છે, દરજીકામ છે, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા છે, ભરત ગૂંથણ છે, મોતીકામ છે, દૂધની બનાવટ સહિત 307 જેટલા વ્યવસાયો માટે લોન આપવામાં આવશે અને આ માટે 2 લાખ રૂપિયા સુધીની લોનની જોગવાઈ છે એ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવે તો આ યોજનાનો લાભ 18થી લઈને 65 વર્ષ સુધીની મહિલાઓ છે એ યોજના અંતર્ગત પાત્રતા ધરાવી શકે છે. સબસિડીનું ધોરણ છે કેટેગરી મુજબ ઓછામાં પ્રોજેક્ટ કોસ્ટમાં 30% અથવા તો મહત્તમ 60,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય એ વધુમાં વધુ પ્રોજેક્ટ કોસ્ટના 40% અથવા તો મહત્તમ 80,000, બેમાંથી ઓછું હોય તે મુજબ આપવામાં આવશે. તો મહિલાઓ માટે પણ નવી યોજનાની જાહેરાત છે અત્યારે કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. હવે ગુજરાતના 72 લાખથી પણ વધારે રાશન કાર્ડ ધારકો છે એમને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવતી હતી કે ગ્રાહકોને એમના ભાગનું એ અનાજ મળે છે એમની અંદર મિલાવટ કરવામાં આવે છે અથવા તો એમનું અનાજ કોઈ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમને એમના ભાગનું અનાજ છે એ ઓછું આપવામાં આવે છે. આજે ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે અને આવનારા દિવસોની અંદર તમામ રાશન કાર્ડ ધારકોને પેકેટની અંદર જ અનાજ આપવામાં આવશે. એટલે કે મિત્રો, જે રીતે તમે અત્યારે અનાજ લેવા જતા હશો, એટલે કે જે રાશન કાર્ડ ધારકો છે એ રાશનની દુકાને જ્યારે અનાજ લેવા જાય છે ત્યારે મિત્રો ખાસ કરીને મિત્રો હવે એક નવી સિસ્ટમ લાગુ થશે, નવા સુધારા વધારા થયા છે આ સિસ્ટમની અંદર કે હવે તમને પેકેટની અંદર જ તમને જે મળવાપાત્ર જથ્થો હશે, ઘઉં છે, ચોખા છે, અનાજ હોય એ તમને પેકેટની અંદર જ આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો છે એમના માટે અત્યારે હાલ ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય છે એ લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. એમના વિશે વાત કરીએ તો હાલ ઈ કેવાયસી વગર પણ મળશે અનાજ એવા પણ હાલ સમાચાર મળી રહ્યા છે, માહિતી મળી રહી છે. ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. જે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી બાકી છે એમને પણ મફત ખાસ કરીને મિત્રો અનાજ છે એ મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા પહેલાંથી જ અત્યારે ફેલાઈ રહી છે કે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને પણ અનાજ મળશે નહીં. અંતર્ગત હવે પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ હાલ સ્પષ્ટપણે કહી દીધું છે કે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો એમને ચાલુ મહિને એટલે કે આવતા મહિને પણ મફત અનાજ છે એ મળતું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોને વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે તેવું હાલ મિત્રો કુંવરજી બાવળિયાએ હાલ મિત્રો જાણકારી આપી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વારંવાર કેવાયસી ઝંઝટ થશે ખતમ. મિત્રો, Aadhaar card, bank, ration card, mutual fund, PAN card હોય આ દરેકની અંદર તમારે વારંવાર ઈ કેવાયસી કરવું પડતું હોય છે. ત્યારે આ કેવાયસીની ઝંઝટ ખતમ કરવા માટે સી કેવાયસી જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આ સી કેવાયસી વોલેટની જેમ કામ કરે છે, એટલે કે સી કેવાયસીની અંદર તમારા તમામ ડોક્યુમેન્ટ હશે અને તમને એક 14 આંકડાનો નંબર આપવામાં આવશે. પછી તમારે આગળ એટલે કે લાઈફની અંદર વધારે જ્યારે પણ કેવાયસીની જરૂર પડે ત્યારે આ નંબર આપવાનો રહેશે, એટલે કે આ નંબરના આધારે કેવાયસી છે થશે. એટલે કે મિત્રો આ છે એ વોલેટ જેવું કામ કરશે, એટલે કે મિત્રો આ ડોક્યુમેન્ટ છે એ વોલેટની જેમ કામ કરશે. સી કેવાયસી છે મિત્રો, જ્યારે તમે આધાર કાર્ડમાં કેવાયસી કરવા જશો, બેંક હોય, રાશન કાર્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ છે જે પૈસાનું રોકાણ કરવા માગો છો, પાન કાર્ડ હોય, આવા જે જરૂરી ડોક્યુમેન્ટમાં જ્યારે તમારે સુધારા વધારા કરવાના હોય છે, ઈ કેવાયસી વેરિફિકેશન કરવાની હોય ત્યારે તમને સી કેવાયસી આપવામાં આવશે અને સી કેવાયસીની અંદર એક 14 અંકનો નંબર હશે. જ્યારે મિત્રો તમે કેવાયસી કરવા જઈશો, તમારી પાસે ડોક્યુમેન્ટ ન હોવા છતાં પણ તમે આ જુઓ સી કેવાયસીનો નંબર આપશો તો પણ તમારું કેવાયસી છે એ 100% પૂર્ણ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ 19મા હપ્તા પહેલાં કરી લેજો આ કામ. ફાર્મર રજિસ્ટ્રીની છેલ્લી તારીખને લઈને મહત્વના સમાચાર. તમારા 2000 રૂપિયાનો 19મો હપ્તો અટકશે નહીં જો તમે આ કાર્ય પૂર્ણ કરેલું હશે તો. ગુજરાત સરકાર દ્વારા હાલમાં ફાર્મર રજિસ્ટ્રી હેઠળ એટલે કે અનેક યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી વીમા યોજના છે, પીએમ કિસાન યોજના છે, ટેકાના ભાવ છે, કિસાન ક્રેડિટ કાર્ડ છે, આવી એક યોજનાઓનો લાભ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જેમાં તમને પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો મળે છે. 2000 રૂપિયાનો આગામી હપ્તો મેળવવા માટે જેમ બને તેમ વહેલી તકે આ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત રહેશે. રજિસ્ટ્રેશન કરાવવા માટે તમે એગ્રીસ્ટેકની વેબસાઇટ પર જઈને તમે જાતે પણ રજિસ્ટ્રેશન કરી શકો છો. તો ગામમાં વીસીઈ મારફતે પણ રજિસ્ટ્રેશન છે કરાવી શકો છો. તો જ હવે મિત્રો આગામી હપ્તો હશે એટલે કે 19મો હપ્તો એ છે એ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. એટલે કે મિત્રો જે ગેરનીતિ થતી હતી, જે આ યોજનામાં અમુક લોકો છે એ ખેડૂત મિત્રો લાભાર્થી ન હોવા છતાં પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છે મિત્રો લાભ લઈ રહ્યા હતા, એવા ખેડૂતોને રોકવા માટે જ હવે ફાર્મર રજિસ્ટ્રી છે અત્યારે ફરજિયાત કરવામાં આવી છે. 1 જાન્યુઆરી 2025થી જ ફાર્મર રજિસ્ટ્રી છે મિત્રો હોય તો જ ખેડૂત મિત્રોને આગામી હપ્તો એટલે કે 19મો હપ્તો છે, ત્યાર પછીના જેટલા પણ હપ્તા બહાર પડશે એ હપ્તા મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ સાથે બાજરી, જુવાર, આ સાથે મિત્રો મગફળી, તલ, લસણ, સોયાબીન, જીરુની આવક થતી હોય છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 4200 ક્વિન્ટલ આવક થઈ છે, જેના એક મણના ભાવ હાલ મિત્રો ખેડૂતોને 1350થી લઈને 1460 રૂપિયા સુધી મળ્યા છે. તેમજ જાડી મગફળીની 800 અને ઝીણી મગફળીની 1000 ક્વિન્ટલ આવક થઈ. જાડી મગફળીના ખેડૂતોને મિત્રો હાલ 870 રૂપિયાથી લઈને 1180 રૂપિયા, ઝીણી મગફળીના ખેડૂતોને 990થી લઈને 1300 રૂપિયા સુધી ભાવ છે એ મળ્યા છે. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવે તો આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની 1380 ક્વિન્ટલ આવક થઈ, જેમાં એક મણના ભાવ ખેડૂતોને 770થી લઈને 836 રૂપિયા સુધી મળ્યા છે. તેમજ લસણની પણ 1100 ક્વિન્ટલ આવક થઈ, જેના એક મણના ભાવ ખેડૂતોને 1500થી લઈને મિત્રો 4000 રૂપિયા સુધી છે એ ભાવ મળ્યા છે. જેમાં કાળા તલની 300 ક્વિન્ટલ આવક થઈ, જેમાં એક મણના ખેડૂતોના ભાવ 3200થી લઈને 5118 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય જીરુની પણ 900 ક્વિન્ટલ આવક થઈ, જેમાં એક મણના ખેડૂતોને ભાવ છે 4130 રૂપિયાથી લઈને 4580 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય ધાણાના ભાવ છે મિત્રો, જો વાત કરીએ તો 1280થી લઈને 1580 રૂપિયા સુધી છે એ ખેડૂત મિત્રોને મળ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2025થી 1.5 લાખ રૂપિયાની તાત્કાલિક સહાય મળશે. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને મફત સારવાર મળશે. નવા વર્ષ 2025થી સમગ્ર દેશમાં મફત સારવારની યોજના લાગુ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતાની આ માહિતી આપતા જણાવ્યું કે હાલ ગુરુવારે લોકસભામાં કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં ખાસ મિત્રો આ મહિનાથી જ લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ અકસ્માતમાં ભોગ બનેલા વ્યક્તિને સારવાર માટે 1.5 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા 6 રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ તરફથી દરેક એ મફત સારવારની સુવિધા માટે અત્યારે આ સુવિધા છે એ મિત્રો ચલાવવામાં આવી રહી છે. 2025થી આખા ભારતમાં આ યોજના છે એમની શરૂઆત થશે. તો જે માર્ગ અકસ્માતમાં જે ઘાયલ થયેલા વ્યક્તિ છે અથવા તો તેમનું મૃત્યુ થાય તો પણ એમને છે મિત્રો તાત્કાલિક સહાય છે મિત્રો મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર, સોના ચાંદીના ભાવ ઉપર આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 650 રૂપિયાનો ઘટાડો, તે સાથે નવો ભાવ છે એ 70,750 રૂપિયા છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 71,400 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 710 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ છે 77,180 રૂપિયા છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ છે મિત્રો હાલ 77,850 રૂપિયા છે. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ મિત્રો હાલ 1000 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે ચાંદીનો ભાવ છે મિત્રો 91,000 રૂપિયાને પાર છે પહોંચ્યો છે. અને હવે લગ્નની સિઝન શરૂ થશે તો સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર ઉછાળો આવે એવા પણ અહેવાલો છે મિત્રો મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જીપીએસના મહત્વપૂર્ણ નિર્ણય વિશે વાત કરીએ તો જીપીએસની પરીક્ષા આપતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર કે હવે કેટલીક ભરતીઓ માટે ફોર્મ ભરતી વખતે પ્રાથમિક કસોટીની સંપત્તિ ખાસ મિત્રો પત્ર માટે ડિપોઝિટ ફી ભરવી પડે છે, જે અંતર્ગત બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારો માટે 400 રૂપિયા રાખવામાં આવ્યા છે. જોકે પરીક્ષા આપ્યા પછી ઉમેદવારને ફી પરત આપવામાં આવશે. ફોર્મ ભર્યા પછી ઉમેદવાર પરીક્ષા ન આપતા હોય તેમની સંખ્યા વધુ હોવાથી આ નિર્ણય છે લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જે રીતે તમે કોઈ જો એક્ઝામમાં પરીક્ષાનું ફોર્મ ભરો છો એટલે ફી ચૂકવો છો તો એ અંતર્ગત મિત્રો 500 રૂપિયા અનામત વર્ગના છે એના 500 રૂપિયા છે અને અનામત વર્ગ માટે ખાસ મિત્રો 400 રૂપિયા રાખવામાં આવ્યા છે. અનામત બિન અનામત હોય એમની માટે 500 છે ને અનામત વર્ગના જે ઉમેદવારો છે ને એ 400 રૂપિયા. અને જો કોઈ પરીક્ષામાં ટાઈમસર ન પહોંચી શકે, કોઈ કામ આવી ગયું હોય અથવા તો કોઈ પણ કારણોસર તે પરીક્ષા આપવા જઈ શકતા નથી, તે પરીક્ષામાં ગેરહાજર રહ્યા હોય તો એમને સરકાર તરફથી જે ફી ભરી છે, જે વિદ્યાર્થી છે, કોઈ ઉમેદવાર હોય તો એમને ફી છે એ પરત આપી દેવામાં આવશે. તો હાલ મિત્રો જીપીએસસી માટે અત્યારે હાલ સૌથી મોટો નિર્ણય છે એ મિત્રો અત્યારે લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે એમને લઈને સમાચાર. વર્ષ 2025થી એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમ છે બદલાઈ જશે. ગ્રાહકોની સુરક્ષા વધારવા માટે અને છેતરપિંડી રોકવા માટે 1 જાન્યુઆરી 2025થી જ આ નિયમ છે લાગુ થશે. એ અંતર્ગત જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જશો તો આ માટે નિર્ધારિત સમય નક્કી કરવામાં આવશે અને આ સમય અંદર તમે જો એટીએમમાંથી પૈસા કલેક્ટ નહીં કરો એ પૈસા એટીએમ મશીન પાછા ખેંચી લેશે અને ગ્રાહકોના ખાતામાં જમા થઈ જશે. એટલે કે મિત્રો, જ્યારે પણ તમે કોઈ પણ એટીએમમાં પૈસા ઉપાડવા જશો, પરંતુ આ નિયમ છે મિત્રો 1 જાન્યુઆરી 2025થી શરૂ થશે. જ્યારે પણ કોઈ પણ જે વ્યક્તિ છે, નાગરિક છે, પૈસા ઉપાડવા એટીએમમાં જશે અને એટીએમમાં પૈસાનું જે ખાસ મિત્રો જે ગણતરી હોય એ ગણતરી કરીને તમે પૈસા ઉપાડવા માગો છો અને પૈસા જો તમે કલેક્ટ કરી શકતા નથી તો મિત્રો એ છે એ 15 સેકન્ડ સુધી છે એ પૈસા આમનામ રહેશે. અને મિત્રો, જો તમે 15 સેકન્ડથી પણ વધુ સમય સુધી તમે એ પૈસા લેતા નથી તો એ મશીન છે એ પૈસા આપોઆપ અંદર લઈ લેશે અને જ્યારે પણ તમે જેટલી પણ રકમ ઉપાડવા માટે જે આંકડા લખ્યા છે એ પૈસા છે તમારા ખાતામાં સીધા ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો હાલ મિત્રો જે ગ્રાહકો છે એમના માટે જે એટીએમમાંથી પૈસા ઉપાડવાનો જે નિયમ છે એમની અંદર અત્યારે ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો યુરિયા ખાતરમાં મળશે 50%ની સબસિડી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓને દેશમાં 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી છે. સાથે તે દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી અને તેઓએ ગુજરાતના ખેડૂતો માટે નેનો યુરિયાની 50% સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કર્યો. અમિત શાહે હાલ નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારની AGR2 યોજના અંતર્ગત ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50%ની સબસિડી આપવાની યોજનાની જાહેરાત કરી. જ્યારે આ કાર્યક્રમમાં સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તકે 3 ખેડૂતોને નેનો યુરિયા કીટ પણ આપવાની જાહેરાત છે એ મિત્રો કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટને લઈને નવા નિયમો છે એ જાહેર થયા છે. વધુ પડતા ફ્રોડ રોકવા માટે આધાર કાર્ડની અંદર નામ બદલવા કે સુધારાની પ્રક્રિયા માટે હાલ કડક ખાસ મિત્રો નિયમ છે એ કઠિન બનાવવામાં આવ્યા છે. હવે આધાર કાર્ડમાં નામમાં ફેરફાર કરવા માટે ગેજેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે આધાર કાર્ડમાં પછી ભલે આખું નામ બદલો છો કે પછી નામના કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો, એટલે કે થોડા ઘણા સુધારા કરવા માગો છો, તો આ બંને પરિસ્થિતિમાં તમને ગ્રેજ્યુએટ નોટિફિકેશનની જરૂર પડશે. ગ્રેજ્યુએટ નોટિફિકેશન સાથે જ ગ્રાહકોએ પોતાના કોઈ બીજા આઈડી પ્રૂફ પણ જમા કરવાનો રહેશે. બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડનું પૂરું, આધાર ધારકનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે તમે પાન કાર્ડ છે, વોટર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, સર્વિસ આઈડી કાર્ડ છે અને પાસપોર્ટનો ઉપયોગ છે તમે કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુ વીમા સહાય યોજનાને લઈને પણ મહત્વપૂર્ણ જાણકારી મળી રહેલી છે. પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડવા માટે રાજ્ય સરકારે નવી પશુધન વીમા સહાય યોજનાની શરૂઆત કરી. હવે ગુજરાતના પશુપાલક વીમા કંપનીઓને માત્ર 100 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુઓનો વીમો છે એ કવચ છે મેળવી શકે છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યા અનુસાર ચાલુ વર્ષે 23 કરોડ રૂપિયા બજેટમાં હાલ ફાળવ્યા છે. અને જોકે મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા નુકસાન સામે રક્ષણ પૂરું પાડવામાં આવે છે. અને મિત્રો, આ અંતર્ગત રાજ્ય સરકારે આ યોજના હેઠળ ખાસ કરીને મિત્રો અમુક ખેડૂતો છે, ગામડાના ખેડૂતો છે, આજુબાજુના ગામડાના ખેડૂતો છે, એમણે પશુઓને જો કોઈ હાનિ થાય, ધારો કે મિત્રો કોઈ વાવાઝોડું આવ્યું હોય, પશુને નુકસાન થયું હોય, અકસ્માતમાં ખાસ કરીને પશુઓ અથવા તો સારવાર દરમિયાન પશુઓનું મૃત્યુ થાય, તો પશુ વીમો તમે કરેલો છે તો 100 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવું પડશે. જ્યારે મિત્રો પ્રથમ તબક્કામાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં આશરે 50,000 જેટલા પશુઓ છે એમના આ યોજના હેઠળ આવરી લેવામાં આવશે. અને આ યોજનાનો લાભ ઈચ્છુક પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ પરથી કરાવી શકે છે. તો પશુપાલકો માટે પણ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો પેન્શન ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. તમારે પેન્શન આવતું હોય તો જીવન પ્રમાણપત્ર